અંકલેશ્વરના જીઆઈડીસી શાકભાજી માર્કેટ પાસે મહેસાણા જિલ્લા મિત્ર મંડળ દ્વારા અંકલેશ્વરના સૌજન્યથી ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ મશીનનું ઉદ્ઘાટન અંકલેશ્વર જીપીસીબી રિજનલ ઓફિસર વિજય રાખોલિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ મશીન મુકાવાથી પર્યાવરણના દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ પગલું ઉમેરાયું છે, જેમાં લોકોને પ્લાસ્ટિક બેગના ઉપયોગથી બચવા અને પર્યાવરણની જાળવણી માટે કટીબી રીતે વિચાર કરવામાં આવે છે. મશીનથી લોકોને ફક્ત 10 રૂપિયાના સિક્કાથી ક્લોથ બેગ ઉપલબ્ધ થશે, જે પર્યાવરણ માટે અનુકૂળ છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય પર્યાવરણની સલામતી અને પ્લાસ્ટિક બેગના ઉપયોગ નિવારવા માટે લોકોમાં જાગૃતિ લાવવાનો છે.
આજરોજ મહેસાણા જિલ્લા યુવક મંડળના સહયોગથી શાક માર્કેટ, નોટિફાઈડ એરિયા વિસ્તારમાં આવેલ શાક માર્કેટમાં ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એના ઉપયોગથી આપણે જે શાક માર્કેટમાં જે પ્લાસ્ટિક ચોરી છુપીથી વપરાય છે કે એ બધું બંધ થશે, લોકોને સગવડ થશે. જે બેગ વગર આવતા હોય તો એને 10 રૂપિયામાં બેગ મળી શકશે અને બેગ પણ સારી ડિઝાઇન કરેલી છે એ લોકોએ અને એ યુઝ કરશે તો પ્લાસ્ટિકના વપરાશ ઉપર કંટ્રોલ આવશે અને પર્યાવરણનું સંરક્ષણ થઈ શકશે.